સાંસદ ગિનીબેન ઠાકોરના દ્રશ્યો જોઈ આપણે થતું હશે કે આ શું છે ગિનીબેન ઠાકોર કેમ ઘૂંઘટમાં જોવા મળી રહ્યા છે કેમ ફૂલ વર્ષા લોકો પર કરી રહ્યા છે વાત કઈ તેવી છે કે ગિનીબેન ઠાકોર હવે ધારાસભ્યમાંથી સાંસદ બની ગયા છે એક સારા રણનીતિકારની જેમ દરેક ક્ષેત્રમાં જઈ લોકોનો આભાર માની રહ્યા છે તેમાંનું જે ગામ છે કોતરવાડા ગામ

ભાજપના લોકોએ મતદાન કરી દીધા આવી અનેક ફરિયાદો આવી ત્યારે હું હવે ચોક્કસ કહીશ કે શ્રદ્ધા પણ એક અતૂટ આશીર્વાદ પણ દેવોના મળ્યા છે એનું કારણ કે આટલા સંસાધનો અમે આટલું ખોટું કરવા છતાં એ જ્યારે એમનો અહંકાર હાર્યો છે એમનો લોકશાહી કરવા માટેની મર્ડર કરવા માટેની જે સિસ્ટમ હતી લોકશાહીનું ઘણું દબાવવા માટેની જે કોશિશ હતી એ ક્યાંક ને ક્યાંક કુદરતે એમને હારી આપી નથી ત્યારે હું ફરી જનતા જનતાનો આભાર માનું અઢારે આલમ કોમ કોમનો આભાર માનું આજે પ્રતાપજી અને એમના પરિવારે અહીંયા જોખડું રાખીને એટલો ઉત્સાહ ઉમંગ કે ચૂંટણીના દિવસે જેટલો જશ્ન ના મનાવે એટલો ફટાકડા ફૂલ ગુલાબ ફેટા સાલું અનેક પ્રકારના જે એક સ્વાગત કરવા માટેની જે પરંપરાઓ છે એ તમામ પરંપરાઓને ધ્યાનમાં રાખીને અમારા આગેવાનોનું સન્માન કર્યું અમારું સન્માન કર્યું સૌ શેર સંબંધી ન્યાય હાજર રાખ્યા એમનો પરિવારનો પણ આભાર ને બનાસકાંડાની જનતાએ અમને આશીર્વાદ આપ્યા છે પાંચ વર્ષ બનાસકાંડાની જનતાનો ઋણ ઉતારવા માટે માટેના અમે પ્રયત્નો કરીશું જેટલા પણ પડકારો છે એ પડકારો જે પ્રકારે જે વિસ્તારની જે માગણીઓ છે એ માગણીઓ વહીવટી તંત્ર સુધી પહોંચાડી અને લોકોને ન્યાય અપાવવાનું કામ કરશે બનાસકાંઠાના વિવિધ તાલુકાઓના વિવિધ પ્રશ્નો છે ચોવીસ તારીખે તમામ સાંસદ સભ્યોની શપથ વિધિ છે એના પછી આ ચોમાસું સત્ર છે એમાં ખેતી માટે સિંચાઈનું પાણી હોય એજ્યુકેશનની વાત હોય આરોગ્યની વાત હોય શિક્ષણની વાત હોય અને સ્થાનિક રોજગારની મહિલાઓની સુરક્ષા માટેની તે વર્ષોથી આપણે એમ માન્યું હતું કે દેશના વડાપ્રધાન ગુજરાતી છે ને ગુજરાતને ન્યાય મળશે અને ક્યાંક એવા પ્રોજેક્ટો આપશે કંઈક એવી લાણી આપશે કે આપણા ને ઉત્તર ગુજરાત તરીકે ગુજરાત તરીકે ગૌરવ લેવાનું થાય પણ એ પૈકીનું કઈ થયું નથી ત્યારે જનતા હોય કે સમગ્ર દેશની જનતા હોય એક મજબૂત વિરોધ પક્ષની ભૂમિકામાં અમને મૂક્યા છે ત્યારે વિરોધ પક્ષ તરીકે લોકોનો અવાજ એ સરકાર સુધી પહોંચાડીને લોકોને ઉપયોગી થાય એવા કાર્યો કરવાના પ્રયત્નો છે જુવારું વધારે હંમેશા બેન અને દીકરી દીકરીને વઉવર એ બધે જ એક જ આ દિયોદર તાલુકો એવો છે કે મારા સાસરાનો તાલુકો હોવાથી મેં નર્મ ભાવે એમને કીધું કે જિલ્લો તો મને બેન તરીકે કહે છે પણ હું તમને બેન તરીકે નહીં પણ એક તમારી પુત્ર વધુ તરીકે ઘણા વર્ષો પછી અઢાર વર્ષે આ ચૂંટણી લડવા માટે આવીશું તો મારી પાસે જુવારામાં તમારી પાસે મારે કાંઈ નહીં માગું પણ એક વોટ આપીને એક જુવારો આપજો જે આપણી સંસ્કૃતિ કે ભાઈઓ ભાગે પડતી મિલકત આપવી પડે અને એ પૈકીનું ઋણ એ ધિરોધરની જનતાએ અમારા મારા માથે ચૂક્યું છે એમને માગ્યું એના કરતા અનેક ગણું આપ્યું છે એમનો આભાર માનું છું અને એક પરિવારની જે એક ભાવના છે એ ભાવના સાથે હું પણ એમનું ઋણ ઉતારીશ આ કોઈ જ પડકાર નહીં ગુજરાત અને મીડિયા એ જેટલી પછીની ચર્ચા નથી થતી એટલી ચર્ચા બનાસકાંઠાની કરે છે અને એટલા માટે અમારા ઉપર ભરોસો છે અને અમે ભરોસામાં ખરા છું ગેનીબેન ઠાકોર આમ જ નથી જીતતા બોલવાનો અંદાજ કઈ જગ્યાએ કેવા પહેરવેશમાં જવું શું વાત કરવી એ બાબતો કદાચ ગેનીબેન સારી રીતે જાણે છે અને આ જ બાબતો ગેનીબેનને અન્ય રણનીતિકારથી અલગ પાડે છે લોકો કહી રહ્યા છે કે આ તો ગેનીબેન ઠાકોરનો પવન હતો બાકી આમ જ સતત બે વખત ધારાસભ્ય અને સાંસદ નથી બની શકાતું સંવાદતા પરેશ પઢિયાદનો અહેવાલ ગુજરાત તક બનાસકાંઠા